નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના વરિયાળીના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. તલોદ 1100થી 1502, રાજકોટ 950થી 1400, કડી 1070થી 1326, પાટણ 1000થી 1800, હળવદ 950થી 1300, મોડાસા 1000થી 1125, ધાંગધ્રા 1000થી 1341, રાપર 925થી 1212, બોટાદ 900થી 1365, મહેસાણા 1352થી 1352, વાંકાનેર 850થી 1242, બહુચરાજી 1180થી 1200, ધાનેરા 1085થી 1366, લાખાણી 1100થી 1280, ચાણસ્મા 1415થી 1771, વિજાપુર 1201થી 1352, વિસનગર 750થી 2900, હારીજ 1120થી 1270, અંજાર 1000થી 1308, થરા 1050થી 1261, થરાદ 1100થી 1340, દિયોદર 1100થી 1265, ઊંઝા 851થી 2900.